હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં જ છું. તો તમને બધાને જય માતાજી. તો આજે બનાવશું આપણે સેન્ડવીચ, બના રહેજો વિડીયોમાં. તો આજે આપણે બટેટા બટેટા બાફી લીધા છે. હવે બનાવીશું આપણે છુંદો. તો બના રહેજો બ્લોગમાં ઠેઠ સુધી. આપણો છુંદો બનીને તૈયાર છે. હવે તેને આપણે વઘાર કરશું. આપણે લીધી છે કઢાઈ, તેમાં લઈ લીધું તેલ. હવે તેમાં નાખશું આપણે રાઈ વઘાર માટે. હવે લીલા મરચાં અને હળદર, નમક સ્વાદ પ્રમાણે. હવે નાખશું સુંદો. હવે નાખશું લીંબુનું પાણી. તમે લીંબુ પાણી નાખ ખાતું ખાતા હોય તો નાખજો. મિક્સ કરી નાખશું. હવે તેને આપણે મિક્સ કરી નાખશું. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે બસ બસ બ્રેડ લઈ લીધી છે આપણે, તેમાં સુંદો ભરી દઈએ. આપણે તેલ લગાડતી દેવું પડે.
આપણી બ્રેડ ભરાઈને તૈયાર થઈ ગઈ છે. આ છે આપણે સેન્ડવીચનું મશીન, તેમાં આપણે મેકી દઈએ. આ છે આપણે મેકી દીધી છે આમાં બ્રેડ, અને હવે આપણે એને મશીનને બંધ કરી દઈશું બેથી ત્રણ મિનિટ માટે. આપણે સેન્ડવીચ બનીને તૈયાર છે. તો જુઓ કેવા બન્યા સેન્ડવીચ, કોમેન્ટ કરીને કહેજો પાછા. ને મારો વિડીયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નવા હોય ને તો શેર કરો.